આકાશવાણી ભુજ સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. સમગ્ર દેશમાં યોજાઈ રહેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં અત્યાર સુધીમાં એક કરોડથી વધુ આયુષ્યમાન કાર્ડ લાભાર્થીઓને આપવામાં આવ્યા છે. કેન્દ્રની આરોગ્ય વિભાગની યાદીમાં જણાવાયું છે કે અત્યાર સુધીમાં યોજાયેલા ઓગણએંસી હજાર ચારસો સત્યાસી આરોગ્ય શિબિરોમાં એક કરોડ એકત્રીસ લાખથી વધુ નાગરિકોએ આરોગ્ય સેવાનો લાભ મેળવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ત્રણ હજાર ચારસો બાસઠ ગ્રામ પંચાયત અને શહેરી સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓમાં આ આરોગ્ય શિબિરોનું વિકસિત ભારત સંકલ્પ યાત્રા હેઠળ આયોજન કરવામાં આવ્યું છે. વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક રોકાણકાર પરિષદના પૂર્વાર્ધ રૂપે આજે ભરૂચ ખાતે ફ્યુચરકેમ ગુજરાત એટલે કે રાજ્યમાં રસાયણ અને પેટ્રોકેમિકલ્સ ઉદ્યોગના ભાવિ વિકાસ અંગેનો પરિસંવાદ યોજાશે, જેમાં વિશ્વભરના નીતિ નિર્ધારકો, પ્રેક્ટિશનર્સ, શિક્ષણવિદો અને ઉદ્યોગોના નિષ્ણાંતો દ્વારા આ ઉદ્યોગો અંગે સર્વાંગી ચર્ચા કરાશે. પરિસંવાદમાં થનારી ચર્ચાના આધારે રાજ્યમાં ટકાઉ કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ ઉદ્યોગના ભવિષ્ય માટે આયોજન કરાશે. આ પરિષદ રસાયણ ક્ષેત્રના ઉદ્યોજકોને ગુજરાતમાં આ ઉદ્યોગોના વિકાસની તકો અંગે વિગતો આપશે. મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ પંકજ જોશીએ પત્રકાર પરિષદને જણાવ્યું હતું કે આ કાર્યક્રમની શરૂઆતમાં ગુજરાતના કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ ક્ષેત્ર પર એક દ્રશ્ય શ્રાવ્ય ફિલ્મ પ્રદર્શિત કરાશે. કેન્દ્રીય કેમિકલ અને ફર્ટિલાઇઝર મંત્રી મનસુખ માંડવિયા મુખ્ય સંબોધન કરશે. ત્યારબાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉદઘાટન સંબોધન કરશે. આ ઉપરાંત રાજ્યના ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂત અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈ પરિસંવાદમાં વિશેષ સંબોધન કરશે. ગુજરાત સરકાર દ્વારા વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક રોકાણકાર પરિષદ પહેલા ગઈકાલે હૈદરાબાદમાં એક રોડ શો યોજાયો હતો. રાજ્ય સરકારના સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ રોડ શોનું નેતૃત્વ કર્યું હતું. હૈદરાબાદમાં કાર્યક્રમને સંબોધતા મંત્રીશ્રીએ કહ્યું કે ભારતના જીડીપીમાં ગુજરાત આઠ પોઈન્ટ ત્રણ ટકાનું યોગદાન આપે છે. રોડ શો પહેલા મંત્રીશ્રીએ વિવિધ સંગઠનોના મંત્રીઓ સાથે બેઠક યોજી હતી. આ સાથે જ તેઓએ લોજિસ્ટિક્સ, માળખાકીય સુવિધા, પુનઃપ્રાપ્ય ઉર્જા અને રાજ્યમાં રહેલી વિપુલ સંભાવના સહિત વિવિધ ક્ષેત્રમાં ગુજરાતની સિદ્ધિ પર પ્રકાશ પાડ્યો હતો. રોડ શોની શરૂઆતમાં વાયબ્રન્ટ ગુજરાત બે હજાર ચોવીસ અને ગિફ્ટ સિટી પર દ્રશ્ય શ્રાવ્ય ફિલ્મ દર્શાવવામાં આવી હતી. રાજ્ય સરકારના અધિક ઉદ્યોગ કમિશનર કુલદીપ આર્યએ ગુજરાતમાં વ્યવસાયની તકો અંગે પ્રેઝન્ટેશન આપ્યું હતું. રાજ્ય સરકારે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસથી સમગ્ર ગુજરાતમાં ધોરણ છ થી બારમાં ભણતા વિદ્યાર્થીઓને ગીતા શીખવવાનો નિર્ણય લીધો છે. ગઈકાલે ગાંધીનગરમાં શિક્ષણમંત્રી કુબેર ડિંડોર અને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ્લ પાનેસેરિયાની ઉપસ્થિતિમાં રાજ્યના શિક્ષણ વિભાગે ભગવદ્ ગીતા અંગેના નવા પુસ્તકનું વિમોચન કર્યું છે. આ સચિત્ર પુસ્તકમાં ગીતાના સંસ્કૃત શ્લોક અને તેનું ગુજરાતી ભાષાંતર આપવામાં આવ્યું છે.
અંજાર તાલુકાના રતનાલ ગામે પ્રાથમિક શાળા ખાતે ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના અધ્યક્ષસ્થાને વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો. આ અંગે સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ લેવા ધારાસભ્ય દ્વારા રતનાલ ગામના નાગરિકોને અપીલ કરવામાં આવી હતી. કચ્છ જિલ્લામાં કોરોના વાયરસનો એક કેસ ગઈકાલે નોંધાયો હતો. આ અંગે માહિતી આપતા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર રવિન્દ્ર ફુલમાલીએ જણાવ્યું હતું કે અંજાર તાલુકાના વરસામેડી ગામના એક આધેડનું કોરોના પરીક્ષણ પોઝિટિવ આવ્યું હતું. દરમિયાન જિલ્લામાં કોરોનાનો પોઝિટિવ કેસ નોંધાતા જિલ્લાના આરોગ્ય તંત્ર દ્વારા ટ્રેકિંગ અને ટ્રેસિંગ વધારવા સૂચના આપવામાં આવી છે. ઉપરાંત તાવ, શરદીના શંકાસ્પદ કેસો પર નજર રાખવા પણ જણાવવામાં આવ્યું છે. આજે સમગ્ર કચ્છ જિલ્લામાં ગીતા જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવશે. જિલ્લા મથક ભુજ સહિત વિવિધ સ્થળે કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ઈસ્ટ ઝોનમાં એશિયાટિક લાયન સફારી પાર્ક બનાવવા માટે સરકાર સમક્ષ રજૂ કરવામાં આવેલી દરખાસ્તને સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી મારફત મંજૂરી મળી ગઈ છે. સિંહ સંરક્ષણ અને સંવર્ધનના પ્રયત્નોમાં વધારો થાય તેમજ ઇકો ટુરિઝમ ક્ષેત્રે વધારો થાય તે માટે રાજકોટ પ્રાણી ઉદ્યાનના વિસ્તૃતીકરણ તરીકે લાયન સફારી પાર્ક બનાવવાનું નક્કી થયેલું છે. મુંબઈ ખાતે રમાઈ રહેલી ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની મહિલા ક્રિકેટ ટેસ્ટ મેચમાં ગઈકાલે બીજા દિવસે ઓસ્ટ્રેલિયાના પ્રથમ દાવના બસો ઓગણીસ રનના જવાબમાં દિવસના અંતે ભારતીય મહિલા ટીમે સાત વિકેટના ભોગે ત્રણસો છોતેર રન કરી એકસો સત્તાવન રનની સરસાઈ મેળવી લીધી છે. આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.